તો હું મેર રસિક, ખેડૂત સહાયક ચેનલ વતી આપ સર્વે ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે એવી આપણે જે ભાઈને બિયારણ આપ્યું હતું ગુવારનું, તો એ જોવા માટે એમની વાડીએ કેવું બિયારણ થયું છે અને એમને કેવું લાગ્યું એમ. તો તમારું નામ એ કાકા જણાવજો.
મારું નામ મકવાણા ભૂદરભાઈ ટપુભાઈ, આસલપુર, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
તાલુકો? તો ભુદરભાઈ, બિયારણ તમે મારી પાસે લાવ્યા હતા, તો આ બિયારણ તમે સોંપ્યું હતું ક્યારે?
હા, તેર છ.
તેર તારીખના છઠ્ઠો મહિનો બે હજાર પચીસ, અને આપણે આ વર્ષે વાવણી થઈ સોળ તારીખે, એટલે ચાર પાંચ દિવસ આગતરું.
હા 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 હા,
એટલે વરસાદ આવ્યો ત્યારે કેવડું કે છે?
બે પાંદડે સીધો.
વરસાદ આવ્યો ત્યારે બે પાંદડે થયો હતો.
હા હા,
તો અત્યારે કેટલાક ઉતારામાંથી ઉતાર્યા?
આમાંથી આ પાંચમો ઉતારો શરૂ છે.
પાંચમો ઉતારો. આજે તારીખ સત્યાવીસ છ બે હજાર ને પચીસ ને રવિવાર, એટલે ગણો ને દિવસો કેટલા થયા?
હા
પચાસ દિવસ ઉપર વયું ગયું ને,
હા,
પચાસ દિવસ ઉપર જેવું થઈ ગયું.
એકતાળીસ દિવસ ઉતારો પડી ગયો હતો આમાં.
એકતાલીસ દિવસે તમે પહેલો ઉતારો ઉતાર્યો,
હા, થોડો ઉતર્યો હતો પછી હા ચાલુ થઈ ગયો.
તે જ ચાલુ થઈ ગયો. તો આમાં બીજી વેરાયટીમાં આમાં તમને આમ કાંઈ તફાવત લાગે છે?
ના ના, સારું થાય છે.
બિયારણ સારું અને સિંગ નીચેથી આવે.
હા હા
હમ તો આમાં ખેડૂતભાઈ ઉતારો ચાલુ છે અને આમાં તમે જોઈ શકો, જુઓ આમાં સિંગો ઉતારી લીધી છે અને ચાલુ છે.
હા,
આમાં આ કેટલામો વારો છે આજ ઉતારે?
આજ આ પાંચમો વારો.
આજ ઉતારે પાંચમો. અને આમાં બજાર ભાવ કેવો આવ્યો?
આમાં સત્યાવીસોથી માંડી સત્તરસો લીધા છે. કાલ એક તે સાડી તેરસોમાં ગયો.
બજાર થોડુંક ઓછું થતું જાય છે.
હા
અને આની હાઈટ જોવો આવડી થઈ ગઈ છે, સોળે એન થઈ ગયા છે.
હા
અને આમ આખી વાડીમાં તમે જોવો એક જ સરખો છે.
હા,
બિયારણમાં આમ તમને કાંઈ બિયારણમાં શાંતિ?
શાંતિ.
સારું સારું, લ્યો. તો ખેડૂતભાઈ, આ બિયારણ તમારે લેવું હોય તો મારો મોબાઈલ નંબર છે એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. મોબાઈલ નંબર ફરીવાર એક્યાસી બે સત્યાસી અઢાર આઠ નવ અને પાંચ. તો ગુવારના અવનવા વીડિયો જોવા માટે ખેડૂત સહાયક સહાયક ચેનલને સર્ચ કરો, લાઇક કરો અને શેર કરો.